BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા ફરી મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં આવેલ રોડ રસ્તા ઉપર નડતરરૂપ દબાણોને દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. BHAVNAGAR મહાનગરપાલિકા એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા મ્યુનિસિપલ કમિશનરની સૂચનાથી મેગા ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે કામગીરી અંતર્ગત એસ્ટેટ વિભાગની ટીમ શહેરના મોતીતળાવ વિસ્તારમાં ડિમોલેશન અર્થે દોડી ગઈ હતી અને મોતીતળાવ વિસ્તારમાં રોડ રસ્તા અને અડચણરૂપ દબાણો દૂર કરાયા હતા, જેમાં અલંગ ઉદ્યોગને લગતા મોટા મશીનરી સામાન ક્રેનને મારફતે જપ્ત કરી દબાણો દૂર કર્યા હતા. મનપા દ્વારા મોતીતળાવ વિસ્તારમાં ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવતા દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો અને કેટલાક લોકો દ્વારા પોતાના દબાણો સ્વૈચ્છિક દૂર કર્યા હતા. મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશન કરી દબાણો દૂર કરી રોડ રસ્તાને મનપાની જગ્યાઓને ખુલ્લી કરાઈ હતી.
કરો, ઘણી કરો હવે.
તમારું નામ?
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, BHAVNAGAR મહાનગરપાલિકા.
સુરેન્દ્રસિંહ, આપણે વીઆઈપી ડેલા પર દબાણ હટાવવામાં આવ્યું છે, કઈ કયા પ્રકારમાં દબાણ હટાવવામાં આવ્યું, ક્યાં સુધી જવાના?
આજે સાહેબની સૂચનાથી દબાણ હટાવની સેલની ટીમે મોગલમાના મંદિરથી જે મોતી તળાવ રોડ છે અહીંયા દબાણ હટાવની કાર્યવાહી શરૂ કરેલ છે. જે બહાર વધારાના જગ્યામાં, સરકારી જગ્યામાં જે સામાન રાખેલ હોય તેને અમે અમુક સામાનોને જપ્ત કરેલ છે અને આ આખો મોતી તળાવ રોડ ડ્રાઈવ કરવાની છે. આજે અત્યારે આ આગળની કાર્યવાહી ચાલુ છે.
ક્યાંથી ચાલુ કરી ક્યાં પૂરું કરવાનું?
મોગલમાના મંદિરથી ચાલુ કરેલ છે અને ફાટક સુધી અત્યારે જવાની.
તમે શું
હા, તેઓને પણ દૂર કરવાની સૂચના આપેલ છે.